મમ્મી આપણને શું બનાવી દેતા હતા જ્યારે આપણે નાના હતા ત્યારે? તે રોટલી, તેમાં થોડું ઘી નાખી અને તેમાં થોડી ખાંડ નાખીને તેનું પપોડું બનાવીને આપણને તે પ્રેમથી આપતા હતા અને તે આપણે પ્રેમથી ખાતા હતા. પરંતુ આટલા બધા આપણે પોષક તત્વોયુક્ત ખોરાક ખાઈએ છીએ છતાં પણ આપણે પૂરતે ઊંઘ કર્યા પછી થાક લાગવો, સાથે ઘણી વખતે આળસ ચડવી, હાથ પગમાં ખાલી ચડવી, ચક્કર આવવા, થોડું કામ કરીને થાક લાગવો, હાંફ ચડવી, પગની પિંડીઓમાં કળતર થવી, રાતના સમય દરમિયાન પગમાં ગોટલા ચડી જવા અને ઘણી વખતે તો ચક્કર અને સાથે સાથે આંખે અંધારા આવી જવા, બેચેની લાગવી, આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે. પરંતુ આટલા બધા પોષક તત્વોયુક્ત ખોરાક ખાઈએ છીએ છતાં પણ આ બધી સમસ્યાઓ રહેવા પાછળનું કારણ શું છે? અને મિત્રો, આપણે તેના માટે કોઈ પણ જાતની મલ્ટીવિટામિન કે મલ્ટી મિનરલ્સ દવા નથી લેવાની, પરંતુ તે માત્ર ને માત્ર આપણે ઘર બેઠા જ આપણે તેમને તે ઉપાય કરવાનો છે. તો મિત્રો, તેના માટે જરૂરથી આપણે આજે એવા 4 પોષક તત્વયુક્ત ખોરાક કે આપણે રોજના જીવનમાં તેમનું પાલન કરીશું તો જરૂરથી આપણે આવી બધી ઘણી બધી સમસ્યાથી આપણે બચી શકીએ. તો મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો કેમ છો મિત્રો, મજામાં? હું છું ડોક્ટર રાજન. તો મિત્રો, આજે આપણે એવા 4 પોષક તત્વોયુક્ત ખોરાકની આપણે વાત કરીશું કે જેથી કરીને આવી ઘણી બધી સમસ્યાથી આપણને છુટકારો મળે છે અને આપણે હેલ્ધી લિવિંગ અને હેપી લિવિંગ આપણે જીવી શકીએ છીએ. તો તેમાં સૌથી પહેલા એટલે કે અખરોટ. સૌથી પહેલા તો નવાઈ લાગે ને કે અખરોટનો આકાર છે તે મગજ જેવો છે. તો હા મિત્રો, કુદરતે એક અખરોટની એક એવી રચના કરી છે, તેમાં આવા પ્રચુર માત્રા મલ્ટી મિનરલ્સ, મલ્ટીવિટામિન્સ મૂકેલા છે કે જે આપણા મગજની કાર્યક્ષમતાને તે તેજ બનાવે છે. એટલે કે મગજની મેમરી, આપણી જે મેમરી છે, મેમરી પાવર છે તેને શાર્પ બનાવે છે. સાથે તે આપણા ચેતાતંત્રને મજબૂત બનાવે છે. ઘણા લોકોને એવું હોય છે કે થોડી વાર બેસી રહે એટલે આ પગમાં ખાલી ચડી જતી હોય છે અથવા તો હાથમાં ખાલી ચડતી હોય છે. ઘણી વખતે તો ઘણી બધી મહિલાઓને રાત્રે સૂતી વખતે પગમાં ખાલી, પગમાં બળતરા થવી, સાથે ઘણી વખતે હાથમાં તમતમાટી થવી અથવા તો કીડીઓ ચટકા ભરતો હોય એવો અનુભવ થવો, આવી ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે. તો તેવા લોકોએ જરૂરથી ખાસ કરીને રાત્રે સૂતી વખતે 2 થી 3 અખરોટ પલાળી દેવાની છે અને રોજ સવારે તે નરણા કોઠે તેમનું સેવન કરવાનું છે કે જેથી કરીને અખરોટમાં રહેલા જે અગત્યના વિટામિન્સ, મલ્ટી મિનરલ્સ કે જે આપણા ચેતાતંત્રને તે મજબૂત બનાવે છે કે જેથી કરીને આવી જે ખાલી ચડવી અથવા તો નસો શૂન્ય થઈ જવી, આવી ઘણી બધી સમસ્યાથી તે આપણને બચાવે છે. સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ પ્રચુર માત્રામાં હોવાથી તે આપણા શરીરમાં જે બની ગયેલો જે જૂનો કચરો છે તેને પણ તે ઇઝીલી બહાર ફેંકી દે છે કે જેથી કરીને આપણી ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, એટલે કે રોગો સામે લડવા માટેની શક્તિ તે આપે છે કે જેથી કરીને આપણે જે સિઝન અનુસાર, જે બદલાતી ઋતુ અનુસાર જે આપણે રોગ થાય છે, વાયરલ તાવ છે અથવા તો વાયરસજન્ય બીમારી છે, તેનાથી પણ તે આપણે તે બચાવે છે. સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરીશ કે તેમાં આલ્ફા લિનોલિક એસિડ નામનું એક અગત્યનું પોષક તત્વ છે કે જે આપણા શરીરમાં જે આપણે જે ઓસ્ટિયોપોરોસિસ એટલે કે જે આપણા હાડકા પોલા થઈ જવા, આવી સમસ્યાથી તે આપણને બચાવે છે કે જેને કારણે આપણા હાડકામાં પોલાણ થઈ જવું અને તેને કારણે આપણા હાડકા તૂટી જવા, અથવા તો હાડકાં નબળા પડી જવા, સાંધાનો ઘસારો, આવી ઘણી બધી સમસ્યાથી તે આપણને તે બચાવે છે મિત્રો. અને મિત્રો, આ સમયમાં જોઈએ કે મહિલા હોય કે પુરુષ, ઘણા લોકોને માનસિક તણાવની સમસ્યા રહેતી હોય છે, એટલે કે તેને કારણે આપણે પૂરતી ઊંઘ ના થવી અથવા તો બરાબર ઊંઘ ના થવી, મોડે મોડે નીંદર આવી, આવી ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે. તો તેવા લોકો માટે ખાસ કે જો તે અખરોટનું સેવન કરશે તો જરૂરથી તેને કારણે કે જે તેની નીંદર છે એટલે કે ઊંઘ છે એ એકદમ ગાઢ નિંદ્રા આવતી હોય છે, કે જેથી કરીને તેનો જે માનસિક તણાવ છે તે પણ ઓછો થઈ જતો હોય છે અને પરિણામે આવી ઘણી બધી સમસ્યાથી તે લોકો પણ બચી શકે છે. સાથે બીજું અને સૌથી અગત્યનું એટલે કે આલમંડ એટલે કે બદામ. તમે ઘણા વડીલો પાસે સાંભળ્યું હશે કે રોજ સવારે ઉઠીને પલાળેલી બદામ ખાવી જોઈએ. તે કાંઈ ખોટું નથી, તેની પાછળ જરૂર કંઈક ને કંઈક રહસ્ય છુપાયેલું છે, પરંતુ તે રહસ્ય છે તે આપણું સારા સ્વાસ્થ્ય માટેનું રહસ્ય છે. તો હા મિત્રો, કે રોજ રાત્રે 5 થી 7 બદામ પલાળી દો અને તે ઉઠીને સવારે ઉઠીને નરણા પેટે પીવા, જે તે ખાવાથી આપણા જે શરીરમાં જે બની ગયેલો જે કચરો છે તે પણ બહાર ફેંકી દે છે. સાથે બદામમાં પ્રચુર માત્રામાં Vitamin B12 છે કે જે આ સમય દરમિયાન ઘણા લોકોને નાની ઉંમરથી લઈ મોટી ઉંમર સુધીના લોકોને Vitamin B12ની ઉણપ રહેતી હોય છે. તો તે લોકો જે આ બદામનું સેવન કરશે તો જરૂરથી જે તેમના શરીરમાં રહેલા જે Vitamin B12ની જે ઉણપ રહેતી હોય તેની તે કુદરતી રીતે પૂર્તિ થાય છે. સાથે બદામથી આપણે જે હેર ગ્રોથ છે તે પણ ઇઝીલી થતો હોય છે. આ સમયમાં તમે ઘણા લોકોને જોયું હશે કે નાની ઉંમરે વાળ ખરી જવા. તો હા મિત્રો, તો તેવા લોકો બદામનું સેવન કરશે તો જરૂરથી એ લોકો પણ આવી ઘણી બધી સમસ્યાથી બચી શકે છે. સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને ડાયટરી ફાઈબર પ્રચુર માત્રામાં હોવાથી આપણી પાચન તંત્રને પણ સારું એવું રાખતી હોય છે. સાથે ત્રીજું અને સૌથી મહત્વનું એટલે કે તલ. હા મિત્રો, તલ છે એટલે કે આપણા આયુર્વેદ અનુસાર વાત કરીએ કે આપણે જે સાંધાનો ઘસારો છે, સાંધાનો દુખાવો છે, તેના માટે તલનું તેલ બેસ્ટ મનાય છે. શું કામ? કારણ કે જે સાંધામાં રહેલો જે સોજો છે તે આપણને તે ઉતારી દેશે. તો હા મિત્રો, તો આપણે સાંધા તો ઠીક છે, પરંતુ આપણા શરીરમાં રહેલી કુદરતી રીતે calcium ની તે પણ તે પૂર્તિ કરે છે, પરિણામે આપણે હાડકાં મજબૂત બનાવે છે. અને અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે તલમાં iron, folic acid, magnesium, selenium, copper આવા પ્રચુર માત્રામાં મલ્ટીવિટામિન્સ, મલ્ટી મિનરલ્સ રહેલા છે કે જે આપણા આંતરડાને મજબૂત બનાવે છે, એટલે કે તે આપણા આંતરડાને તે લુબ્રિકેટ કરે છે. અને એમાં પણ જો આપણે રોજ સવારે ઉઠીને નરણા કોઠે આપણે એક ચમચી કાળા તલ અને સાથે થોડો ગોળ બંને મિક્સ કરીને તેમનું સેવન કરીશું તો જરૂરથી આપણા શરીરમાં જે ઘટી ગયેલું હિમોગ્લોબિન એટલે કે લોહીના ટકાવારી છે તે ઇઝીલી તે વધારી દે છે. અને મિત્રો, આ સમય દરમિયાન ભારતમાં લગભગ દર 10માંથી લગભગ 4 થી 5 મહિલાઓ હિમોગ્લોબિનની ઉણપથી પીડાતી હોય છે. તો તેવી મહિલાઓ માટે ખાસ રોજ સવારે ઉઠીને જે તલ અને સાથે થોડો ગોળ બંને મિક્સ કરીને જો તેમનું સેવન કરશે તો જરૂરથી તેમના શરીરમાં નેચરલી રીતે આજે આયર્ન એટલે કે હિમોગ્લોબિનની પૂર્તિ થાય છે, કે જેથી કરીને તે લોકો આવી ઘણી બધી સમસ્યાથી બચી શકે છે. અને મિત્રો, અને મિત્રો, તલમાં એવા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે કે જે ઇન્ટરનલી મજબૂતાઈ આપે છે, કે જે લોકોને મહેનતવાળું કામ કરવાનું રહેતું હોય તો તેવા લોકો માટે ખાસ કે જો એ લોકો રોજ સવારે ઉઠીને જો તે ખાલી પેટે જો તે તલનું સેવન કરશે તો જરૂરથી તેના શરીરમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સની કુદરતી રીતે પૂર્તિ થાય છે અને પરિણામે તેમને ઇન્ટરનલ એનર્જી તો આપે જ છે, પરંતુ સાથે સાથે આપણને તે શારીરિક બળ પણ આપે છે, એટલે કે બલ પ્રદાન પણ કરે છે. સાથે મિત્રો, ચોથું અને સૌથી છેલ્લું સૌથી અગત્યનું એટલે કે સૂકી કાળી દ્રાક્ષ. હા મિત્રો, સૌથી પહેલા તો માણસોને એક જ મનમાં હોય છે કે સૂકી કાળી દ્રાક્ષ એટલે કે આપણા શરીરમાં તે ઠંડક કરે છે. તો હા મિત્રો, એ વાત 100% સાચી છે, પણ એ સિવાય પણ આપણા શરીરમાં જે વધી ગયેલું પિત્ત છે તેને તે શાંત કરે છે, કે જેથી કરીને આપણે ખરતા વાળ છે. અને આ સમય દરમિયાન તો જોઈએ કે ઘણા લોકોને નાની ઉંમરે પણ સફેદ વાળ થઈ જતા હોય છે, તો તેવા લોકો માટે ખાસ કે એ લોકો રોજ રાત્રે 4થી 5 દાણા અથવા તો 10 દાણા જેટલી સૂકી કાળી દ્રાક્ષ પલાળી દે અને સવારે ઉઠીને તે પાણીનું સેવન કરે અને જે વધી ગયેલી જે દ્રાક્ષ છે તે ચાવીને ખાઈ જવાની છે, કે જેથી કરીને તેના શરીરમાં જે વધી ગયેલી ગરમી એટલે કે પિત્ત છે તેને શાંત કરે છે. સાથે સૂકી કાળી દ્રાક્ષમાં Vitamin b12 પ્રચુર માત્રામાં હોવાથી ઘણા લોકોને હાથ પગમાં ખાલી ચડવી, સાથે રાત્રે પગની પિંડીમાં કળતર થવી, આવી ઘણી બધી સમસ્યાથી પણ તે લોકો તે બચી શકે છે. તો મિત્રો, આજે ને આજે આવી જે સૂકી કાળી દ્રાક્ષ છે તે આપણે સેવન કરીએ અને આવી ઘણી બધી સમસ્યાથી બચીએ. સાથે તેમાં ફાઈબર પ્રચુર માત્રામાં હોવાથી આપણી જે પાચન તંત્ર છે તે એકદમ સારું અને સરળ બનાવે છે. શું કામ? કારણ કે તેમાં રેસાઓ વધારે છે, કે જેથી કરીને આપણે કબજિયાત જેવી સમસ્યાથી પણ આપણે બચાવે છે. તો મિત્રો, આજે જે સૂચનો જણાવ્યા તે જરૂરથી આપણે રોજના જીવનમાં પાલન કરવાનું છે. માત્ર 4-5 દિવસ પાલન ન કરતા રોજના જીવનમાં આપણે તેમનું પાલન કરવાનું છે, કે જેથી કરીને આપણે આવી ઘણી બધી સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ. અને મિત્રો, આ સમય દરમિયાન પોષક તત્વયુક્ત ઘણા આપણે ખોરાક ખાઈએ છીએ, છતાં પણ આવી ઘણી બધી તકલીફો રહેતી હોય છે. તો આવી બધી તકલીફોથી બચવા માટે જરૂરથી આવા જે 4 સૂચનો છે તેમનું આપણે પાલન કરીશું. અને મિત્રો, આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો, કારણ કે આ સમય દરમિયાન ઘણા બધા લોકો આવી સમસ્યાઓથી અવારનવાર પીડાતા હોય છે. તો તે લોકો પણ આવા સૂચનોનું પાલન કરશે તો જરૂરથી તે લોકો પણ સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, રજા લઉં છું, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, એવી જ મારી ભગવાનને પ્રાર્થના. સૌનો આભાર. જય ધન્વંતરી.